અંકલેશ્વર પાનોલી પોલીસ સ્ટેશન નજીક ટ્રેક્ટર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. ગંભીર ઈજાના પગલે બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. સકાટા ચોકડી તરફથી બરફ લઈ આવતા ટ્રેક્ટર ચાલકે ગણેશાનંદ ચોકડી તરફ અચાનક ટર્ન લેતા બાઇક ચાલક ટ્રેલરમાં જઈ ભટકાયો હતો. ગંભીર ઈજાના પગલે યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવની વિગતો અનુસાર પાનોલી જીઆઈડીસીમાં ગત રોજ પાનોલી પોલીસ મથક નજીક ટ્રેક્ટર ચાલકની બેદરકારી ભર્યા ડ્રાઇવિંગને લઈ બાઇક ચાલકે જીવ ગુમાવ્યો હતો. પોલીસ મથકની માહિતી અનુસાર સંદીપસિંહ રામમૂરતસિંહ ગત રોજ પોતાની બાઇક લઈ મહારાજાનગરથી ગણેશાનંદ ચોકડી તરફ જઈ નીકળ્યા હતા. દરમિયાન સકાટા ચોકડી તરફથી બરફ લઈ આવતા ટ્રેક્ટર ચાલકે ગણેશાનંદ ચોકડી આવતા અચાનક ટ્રેક્ટર ચોકડી તરફ ટર્ન લઈ લીધો હતો, જેને લઈ બાઇક ચાલક સંદીપસિંહ બ્રેક મારવા જતા ટ્રેક્ટરનું ટ્રેલર નજીક આવતા જતા તેમાં જઈ ભટકાયો હતો, જેને ગંભીર ઈજા સાથે ખરોડ વેલફેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે પાનોલી પોલીસ મથકે મૃતકના સ્વજનો દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.